ન્યૂઝરૂમનું બઝર વાગી ગયું છે અને વધુ એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે. લોકસભા ચૂંટણીને લઈ અને વધુ એક મહત્વના સમાચાર. Rajkot બેઠકના કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીની પદયાત્રા. શહેરના અલગ અલગ વિસ્તારમાં પદયાત્રાનું આયોજન. ગાંધીજી પ્રતિમાથી લઈ અને સોરઠિયાવાડી સર્કલ સુધી આ પદયાત્રા. ફોર્મ મંજૂર થયા બાદ પરેશ ધાનાણી દ્વારા સતત ચૂંટણીને લઈ અને પ્રચાર કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીનો Rajkot શહેરમાં જંગી પ્રચાર ચાલી રહ્યો છે. ગઈકાલે રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં તેમણે ચૂંટણી પ્રચાર કર્યો હતો. તો Rajkot બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર છે પરેશ ધાનાણી અને પરેશ ધાનાણી દ્વારા કોંગ્રેસનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. પરેશ ધાનાણી દ્વારા પદયાત્રા યોજાઈ. શહેરના અલગ અલગ વિસ્તારમાં આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં ગાંધીજી પ્રતિમાથી લઈ અને સોરઠિયાવાડી સર્કલ સુધીની આ પદયાત્રા. ફોર્મ મંજૂર થયા બાદ પરેશ ધાનાણી દ્વારા સતત ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે Rajkot બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર છે પરેશ ધાનાણી અને તેમના દ્વારા પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં તેમણે ચૂંટણી પ્રચાર કર્યો હતો અને તેમના દ્વારા ઠેર ઠેર પદયાત્રા પણ કરવામાં આવી રહી છે. પદયાત્રા ગાંધીજી પ્રતિમાથી લઈ અને સોરઠિયાવાડી સર્કલ સુધીની છે. પરેશ ધાનાણી દ્વારા કોંગ્રેસનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે. રાજકોટની જે બેઠક છે ઘણી જ વિવાદાસ્પદ બેઠક છે અને આ બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે તેઓ લડી રહ્યા છે. ત્યારે Rajkot બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી દ્વારા પણ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ઘરે ઘરે જઈ અને તેઓ પ્રચાર કરી રહ્યા છે, પદયાત્રા કરી રહ્યા છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં તેઓ પદયાત્રા દ્વારા કોંગ્રેસનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે કે જેમાં ગાંધીજી પ્રતિમાથી લઈ અને સોરઠિયાવાડી સર્કલ સુધીની પદયાત્રા તેમણે યોજી. જ્યારથી તેમનું ફોર્મ મંજૂર થયું છે ત્યારથી જ Rajkot બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી સતત ચૂંટણીનો પ્રચાર કરતા નજરે પડી રહ્યા છે. તો કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી દ્વારા Rajkot શહેરમાં જંગી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આ બેઠક પરથી ભાજપના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા અને વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, Rajkot બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી દ્વારા પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે, પદયાત્રા યોજાઈ છે, શું વધુ વિગતો?
સો ટકા Rajkot શહેરમાં જે રીતના કાંટેકી ટક્કર કહી શકાય ને તેને જ લઈને પરેશ ધાનાણી છે તેના પ્રચાર છે તે શરૂઆત થઈ ચૂકી છે. દ્રશ્યો જોઈ શકાય છે, જે દુકાનદારો છે તેની સાથે તેઓ વાતચીત કરી રહ્યા છે અને તેની સાથે તેઓ મુલાકાત કરતા પણ નજરે આવી રહ્યા છે. જે દ્રશ્યો જોઈ શકાય છે, ડોર ટુ ડોર પ્રચાર છે તેઓ કરતા નજરે આવી રહ્યા છે. કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો જે પરસોત્તમ રૂપાલાની સામે જે મેદાને ઉતર્યા છે પરેશ ધાનાણી અને તેઓએ કહ્યું છે કે રણ મેદાન રાજકોટને ગણવામાં આવ્યું છે ને રણ મેદાનને લઈને જે નાના નાના લીંબુ જે રીતના ભાવ પૂછતા નજરે આવી રહ્યા છે, શું ભાવ છે, આજે શાકભાજીની માર્કેટ પણ નજરે આવે છે. એટલે અલગ અલગ વિસ્તારોની અંદર જે પ્રચાર જે કરતા નજરે આવી રહ્યા છે. જે દ્રશ્યો જોઈ શકાય છે પરેશ ધાનાણીના, તેને આપણે સીધા વાત. શું કહેશો પરેશભાઈ, શું ભાવે આપ્યા લીંબુ?
આ લીંબુ છે એ રાજકોટના દરવાજે બાંધવા આવ્યો છું. મારું રાજકોટ સ્વાભિમાની રાજકોટ, સ્વબળે હે વિશ્વની અંદર પથરાયેલું રાજકોટ, એ રાજકોટને કોઈની નજર ન લાગી જાય એટલે રાજકોટના આંગણીએ લીંબુથી તોરણ બાંધવા આવ્યો છું. રાજકોટ એના સ્વબળે ઊભું થયું છે, સ્વબળે દોડતું થયું છે. સૌરાષ્ટ્રનું પાટનગર રંગીલું રાજકોટ, એને દેશ અને પ્રદેશમાં પોતાની ઓળખ બનાવી છે. ત્યારે આ રાજકોટની ઓળખને ભૂસવાનો કોઈ પ્રયાસ કરે તો રાજકોટના લોકો સાખી નહીં લે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. રાજકોટના લોકો સ્વબળે આજ એ ઔદ્યોગિક નગરી તરીકે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને બળ પૂરું પાડી રહ્યા છે. ગોલ્ડ અને સિલ્વર ઇમિટેશન જ્વેલરીનું રાજકોટ હબ બની ચૂક્યું છે. ફાઉન્ડ્રી ઉદ્યોગ પણ ફૂલો ફાયલો અને ઉછરો છે. આ તમામ નાના મોટા વેપાર ઉદ્યોગ અને ધંધા એ રાજકોટવાસીઓએ પોતાના સ્વબળે પોતાની સુસ્તથી વિકસાવી ભારતને યોગદાન આપ્યું છે. કમનસીબે આ એ રાજકોટ જેણે મુખ્યમંત્રી આપ્યા, ચાર ચાર મુખ્યમંત્રી આપ્યા, અને એમ છતાં સરકારનો જો રાજકોટના વેપાર ધંધા ઉદ્યોગમાં સહયોગ મળ્યો હોત તો મને લાગે છે કે રાજકોટ એ વૈશ્વિક ઓળખ બનાવી શક્યું હોત. ક્યાંક ચૂકાણું છે. ચાલો હવે મારા રંગીલા રાજકોટને, સ્વાભિમાની રાજકોટને, સ્વમાની રાજકોટને, સ્વબળે આગળ વધનારા રાજકોટને કોઈની નજર ન લાગે એના માટે રાજકોટના જનજનના આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે આ લીંબુનું તોરણ રાજકોટના આંગણે લટકાવવા માટે આવ્યો છું.
શકાય છે જે.
Thank you, thank you, thank you, thank you,
Pareshbhai, પરેશભાઈ, શું કહેશો અત્યારે તમે લીંબુ લીંબુ માટે લીંબુ શું કહેશો, શું કહેશો આપ?
thank you. વાત તો કરી. મારા
જી પરેશભાઈ.
રંગીલા રાજકોટને કોઈની નજર ન લાગે. બા એ એ ઉભા રહો, ઉભા રહો, આ બાજુ જાઓ.